કાંડમાં ફસાવી દીધા હતા અને કર્મચારીઓ પાસેથી રૂપિયા ઉઘરાવતો હોય તેવો સીસીટીવીમાં પણ તે કેદ થઈ ગયો હતો ચિરાગ ગજેરાએ અગાઉનો હિસાબ ચેક કરતા અનિરુદ્ધે છેલ્લા પંદર દિવસમાં ફિલરો પાસેથી મેનેજરના નામે બીજા ત્રણ પોઈન્ટ નવ લાખ રૂપિયા ઉઘરાવ્યા હતા તે રકમ પણ લોન ભરપાઈ કરવા માટે લીધી હોવાની કબૂલાત કરનાર અનિરુદ્ધની કરતૂત અંગે ચિરાગ ગજેરાએ પંપના માલિક ચિરાગ પટેલને જાણ કરતા તેમણે ગતરોજ આ અંગે કાપોદરા પોલીસ મથકમાં નોકર ચોરીની ફરિયાદ નોંધાવતી હતી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ધરપકડ કરી હતી